નવા શુકલતીર્થ ગામના સભ્યોને કરજણ પંચાયતમાં સમાવિષ્ટ કરવાની માંગ. ભરૂચ તાલુકાના નવા શુકલતીર્થ ગામમાં પંચાયત નહીં હોવાના સ્થાનિકોને પંચાયતી અનેક કામો માટે ઘણી જ તકલીફો પડી રહી છે. આ અંગે સ્થાનિક રહીશોએ જિલ્લા કલેકટરને આવેદનપત્ર આપી તેમના ગામમાં પંચાયત આપવા અથવા તેમના ગામના સભ્યોને કરજણ પંચાયતમાં સમાવિષ્ટ કરવાની માંગ કરી છે. ભરૂચ તાલુકા શુકલતીર્થ ગામમાં વર્ષ 1968માં આવેલા પૂર બાદ નવા શુકલતીર્થ ગામમાં લોકોને ખસેડવામાં આવ્યા હતા, જે બાદ 1970મી નવા શુકલતીર્થના ગ્રામજનોને તેમની બાજુમાં આવેલા કરજણ ગ્રામ પંચાયતમાં સમાવિષ્ટ કરવામાં આવ્યા હતા. જો કે 54 વર્ષ થયાં હોવા છતાંય નવા શુકલતીર્થ ગામના લોકો પંચાયતના દરેક લાભોથી વંચિત રહ્યા છે. ગ્રામજનોને ગ્રામ્ય કક્ષા અને કાયદાકીય કક્ષાએ કોઈ પણ પ્રકારનો લાભ નહીં મળતા ભારે મુશ્કેલીમાં મુકાયા છે. પંચાયતનું વોટિંગ કરવા પણ તેમને છેક કરજણ પંચાયત સુધી જવું પડે છે, તેમ છતાંય કોઈ લાભ પંચાયત તરફથી આપવામાં નહીં આવતા સ્થાનિકોને ભારે તકલીફો વેઠવી પડે છે. નવા શુકલતીર્થના ગ્રામજનોએ તેમના સ્થાનિક લોકોને સભ્ય તરીકે તેમની પંચાયત સ્થાન આપવાની પણ માંગ કરી હતી.
હા, મારું નામ પરેશ પ્રજાપતિ છે. હું એક એવા ગામનો સભ્ય છું, રહીશ છું કે જે ગામ એક્ઝિસ્ટ તો કરે છે પણ નથી પણ એક્ઝિસ્ટ કરતું. એ ગામ છે નવા શુકલતીર્થ. નકશામાં તો છે, ગૂગલ મેપમાં પણ છે, બરાબર, પણ એ રિયાલિટીમાં નથી. અમારો ગામ વર્ષોથી, લગભગ I think 50 વર્ષથી અમે ત્યાં રહીએ છીએ, ત્યાંના રહીશો ત્યાં રહે છે, બરાબર. પણ એક એવું ગામ છે ગ્રામ પંચાયતમાં છે જ નથી. બાજુના ગામમાં જઈએ છીએ, કરજણમાં તો કહે છે તમારે અમારી સાથે કોઈ લેવા દેવા નહીં. અમે જઈએ તો તવરામાં તો તવરાવાળા એવું કહે છે કે તમારી સાથે કોઈ લેવા દેવા નહીં. શુક્લતીર્થમાં જઈએ તો શુક્લતીર્થ વાળા એવું કહે છે કે અમે તમારી સાથે કોઈ લેવા દેવા નહીં. અમે વિધાનસભાનું ઇલેક્શન કરીએ છીએ, બધા પાસે વોટિંગ કાર્ડ પણ છે, લોકસભાનું ઇલેક્શન પણ કરીએ છીએ અને વોટ પણ આપીએ છીએ. બધા જ ગામવાળા પાસે ઇલેક્શન કાર્ડ છે, આધાર કાર્ડ છે, બધું જ છે, બરાબર. પણ છતાં પણ એક એવું છે ગામ કે જે પંચાયતની અંદર વોટિંગ નથી કરી શકતું અને વર્ષોથી નથી કરી શકતું. એનું રીઝન એક જ છે કે નવા શુકલતીર્થ એ એવું ગામ છે જેને કોઈ પંચાયતમાં સમાવેશ અત્યાર સુધી નથી મળેલો, બરાબર. અમારે કંઈ પણ કામ હોય, સપોઝ કે કોઈ મરી ગયું હોય તો એનો મરણનો દાખલો લેવા જવું હોય તો બાજુમાં કરજણ જે પંચાયત છે, ગ્રામ પંચાયતમાં, તેમાં જઈ અમને મરણનો દાખલો મળે છે. એ નાના મોટા અમારા કામ થાય છે, પણ વોટિંગ કરવા દેવામાં નથી આવતું. સભ્યોનું વોટિંગ, સરપંચનું વોટિંગ એ અમારા ગામવાળાને પરમિશન નથી. એટલે આજે અમે અહીંયા કલેક્ટરશ્રીને રજૂઆત કરવા આવેલા કે ભાઈ, અમારા ગામને અલગથી ગ્રામ પંચાયત ફાળવવામાં આવે, નહીં તો કોઈ એક એવું ગામ, જેવી રીતના આજુબાજુના ગામ જોઈએ તો શુક્લતીર્થ છે, તવરા છે, કરજણ છે, તો કોઈ એક ગામની અંદર અમને સમાવેશ કરવામાં આવે કે જેથી અમે પણ અમારા ગામના સભ્યો ઊભા રાખી શકીએ, વોટિંગ કરી શકીએ અને અમારા ગામની જે પણ નાની મોટી સમસ્યા છે એને અમે સોર્ટ આઉટ કરી શકીએ અને સોલ્વ કરી શકીએ કે જેથી ગામની પ્રગતિ થાય. આજ રોજ તમે જોશો તો અહીંયા જેટલા પણ લોકો ઉભેલા છે એ દરેકે દરેક વ્યક્તિ એવા છે કે જેના નામ ઉપર કોઈ જગ્યા જ નથી, જ્યાં વર્ષોથી રહે છે, 50 વર્ષથી રહે છે. હવે આમાંથી એક નાના ગરીબ વ્યક્તિને સપોઝ કે હોમ લોન લેવા જવી હોય, અરે હોમ લોન તો છોડો, જીબીની અંદર તમારે ઇલેક્ટ્રિસિટીનું મીટર લેવા જવું હોય તો પણ ત્યાં એવું કહે છે કે ભાઈ તમે ડોક્યુમેન્ટ લઈને આવો, જેવી રીતના આકારણીની નકલ, 7/12ની નકલ ક્યાંથી લાવે? ત્યાંની જગ્યા લોકોના નામ પર જ નથી, બેનામી જગ્યા એવું કહે છે કે ભાઈ એવી જગ્યા પર રહે છે કે જે કોઈનું નામ નથી. ઇવન 50-60 વર્ષથી રહેતા હોય, પેઢીને પેઢી જતી રહેતી હોય અને તો પણ એ જગ્યા નામ પર ના થતી હોય, કાલે ઉઠીને સરકાર એ જગ્યા ઉપર બુલડોઝર ફેરવી દે તો લોકો જાય ક્યાં? એટલે બીજી એક રજૂઆત છે એવું છે કે ભાઈ ગ્રામ પંચાયત થાય તો બધા લોકોને પોતાની જગ્યા મળે, બરાબર, જેથી કરીને આગળ જતા કોઈને પણ હોમ લોન કે કોઈ પણ જાતની લોન લેવી હોય તો લઈ શકે. અત્યારે કોઈ પણ લોન અમારા ગામવાળા જે હોય તેને મળતી નથી, ખાલી એક જ લોન મળે છે, પર્સનલ લોન. હવે તમને પણ ખબર છે કે એના વ્યાજ દર ઘણા બધા હોય છે કે જે ગરીબ વર્ગને પરવડે એમ નથી. લોકો ગમે ત્યાંથી ઉછીના પાછીના કરી અને પોતાનું ચલાવે છે, બરાબર. તો એ સમસ્યા મેઇન આ છે કે ભાઈ ગ્રામ પંચાયત મળે, અધરવાઇઝ ગ્રામ પંચાયત ના મળે તો it is okay, પણ સભ્ય જે બાજુના ગામનું કરજણ છે ત્યાં અમારા બે સભ્ય એટલીસ્ટ મળે કે જેથી અમે અમારું જે પણ પ્રોબ્લેમ છે તેને અમે રજૂઆત કરી શકીએ.
તમારી રજૂઆત પૂર્ણ નહીં થાય તો તમે શું કરશો?
રજૂઆત પૂરું નહીં થાય તો આગળ પછી અમે ચળવળ ચલાવીશું. છેલ્લે અમે જે ઇલેક્શન હમણાં આવે છે, બરાબર, તેનો બહિષ્કાર કરીશું અને શાંતિપૂર્ણ કરીશું.